નહીં, લાકડું છે.
ના ના, મગર છે.
લાકડું છે.
આ ભાઈ અહીંયા જો રિહાઈન હુઈ ગયા છે. સાઈડ હટો, સાઈડ હટો પ્લીઝ. ભરતભાઈ કપલમાં નો આવ્યા હોય ને એની વેદના આ ભાઈને પૂછો. સડા ઘરે પહેરવાની વસ્તુ. તો ગુડ મોર્નિંગ ભાઈ બધાને, સ્વાગત છે તમારા બધાનું ફરીથી આપણા એક નવા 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 સાસણગીરના વ્લોગમાં. રેડી?
રેડી.
હવે તારે કાંઈ બોલવાનું છે?
જય માતાજી બધાને. બીજું તમે બોલી ગયા.
અરે આ બધા તૈયાર થઈ ગયા એમ તો કહી દેજો ભાઈ.
હા, જો આમ જો, આ બધા કેવા રેડી થઈ ગયા. હવે જાય છે જમવા, નાસ્તો કરવાની.
સરસ મજાના. અને અત્યારે છે ને આપણે કાલના અહીંયા રોકાણા છીએ સાસણ ગીરમાં, the land of lion. જો અહીંયા નામ લખેલું, the land of lion villa and resort.
હા, અમે નાવાનું છે.
તો આપણે છે ને અહીંયા રોકાણા છીએ કાલના. અને આજે જો હા બપોરે જો આ સ્વિમિંગ પુલમાં નાવાનું
આમાં નાવાનું છે ને બપોર, પણ કોઈ બીજું આવ્યું ન હોય ને તો મજા આવશે.
તો મજા આવશે.
આપણે અંદર આખું ભીરું હતું.
શું થયું ભાઈ? ચાલો ભાઈ ચાલો. એકચ્યુઅલી એમાં એવું છે, અત્યારે છે ને સવારે નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે, તો પહેલાં નાસ્તો કરી લેવી. આપણી ભાષામાં કેવી ને તો હાલો પહેલાં સિરાવી લેવી. સિરાવામાં જો થેપલા, પાઉં બટેટા, દહીં, મરચાં, લીંબુ, સમસી. એટલે સમસી સિરાવાની નથી, સમસી એથી તો આ ખાવાનું આવું બધું છે.
ફોન લાય મારો.
તો સિરાઈ લીધું છે ને હવે આવી ગયા છે આ બાજુ બગીચો છે ને ત્યાં, અને બધાએ થોડાક ફોટા પાડ્યા અને અમે એક બે રીલ શૂટ કરી છે ને એવું બધું કર્યું છે. અને આ બાજુ જો બધા બેઠા છે અને હવે જવાનું આપણે કઈ બાજુ જવાનું છે?
હવે ક્યાંક જવાનું છે અહીં નજીકમાં, હું દેવળિયા પાર્ક એવું કંઈક છે ને, તો એ બાજુ જવાનું છે, મને નથી ખબર.
હા, તો કઈ વાંધો નહીં, હાલો. મને નથી ખબર. આ બધા ઓલા બધા બેઠા છે એ જે બાજુ જઈશે એ બાજુ અમે બધા જઈશું.
પાડી દીધા મને ફોટો.
પાડી તૈયાર થઈ ગયા હવે ભાઈ.
મારે પાડવો નથી.
રિહાણા રિહાણા. ચાલો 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 ચાલો. હવે આપણે ક્યાં જવાનું ભાઈ? આ માસ્ટર માઇન્ડ આ છે, ક્યાં જવાનું
દેવળિયા પાર્કે જવાનું હોય, અહીંથી ફટાફટ જઈએ.
થઈ ગયા છે ભાઈ? આપણી વેજુડી લઈને હાલતા અને દેવળિયા પાર્ક નથી જતા, કંઈક બીજી આ લોકોએ નક્કી કર્યું છે. આપણે તો પહેલી વાર આવ્યા છીએ આ સાઈડ. આ ભાઈને પૂછી ભાઈ કઈ બાજુ જાય છે?
અહીંયા જવાનું, અહીં બાજુમાં પાર્ક નું મને ભૂલાઈ ગયું નામ.
બાજુમાં નામ ભૂલી ગયા છે. બીજું અહીં બાજુમાં એકાદો પાર્ક છે ને ત્યાં જવાના, તો હાલો એ હમણાં દેખાડ્યું કેવો પાર્ક છે. આપણે જ પહેલી વાર આવ્યા છીએ. આ લોકોએ આ બધું ઘહી નાખ્યું છે.
આ બધું તો કઈ નહીં વાત, તમારે હારે આવ્યો એટલે, નકર બાકી ન આવત.
તારે કઈ કહેવાનું છે?
મારે કાંઈ નહીં, તો જેકભાઈ જ્યાં લઈ જઈને જઈ.
એવું છે. ચાલો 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 ચાલો. સરસ મજાના એક પાર્ક, એ પાર્કનું નામ આપણને નથી ખબર. તે કઈ વાંચવા ગઈ હતી પાર્કનું નામ?
હું કે વાંચવું નથી.
ઓકે ભાઈ, નામ બામને આપણે ખબર નથી. જો અહીંયા છે, આ નામ તમે જોઈ શકો છો, ગીર નેશનલ પાર્ક સેન્ચુરી. મને પાછું બહુ ઇંગ્લિશ આવડે ને એટલે આવી રીતે વાંચું. તો આવું કંઈક છે ભાઈ પાર્ક. તો આમાં ના નહીં આવડતું.
પણ ચોખ્ખું વાંચે નહીં.
આમાં આટો મારવા આવી ગયા છીએ. અને આમાં તો ભાઈ કપડાની દુકાન હોતન છે. તમે આ બાજુ ના હાલતા હો, આ મોલ પે હાલો. અહીંયા પર દુકાન છે.
જોવા
જો કપડાની દુકાનો છે યાર આ બાજુ જો.
નાની કિંમત છે 1200 રૂપિયા.
1200 રૂપિયાનો શેર.
આવો અમારા ગામમાં રેકડી 50 રૂપિયા મળે અને એને તે બયું દઈ હોય ને તો એને ઓછા કરી કરીને 20 રૂપિયા લઈને વી આવે.
આને શું કહેવાય ખબર? મોલ કહેવાય. આને શું કહેવાય ખબર? મોલ કહેવાય. મોલમાં આવા જ ભાવ હોય ભાઈ. ગયા છો કે નહીં કોઈ દી?
ના ના, અમે કોઈ ભાડ્યું નહીં.
ઘરેથી નીકળો કે ખબર પડે.
હવે કોકને દયા થઈ જાય તો હવે જઈશું.
એ કાચબા હોતા જો મિત્રો, કાચબા. કાચબાની પ્રાઇસ કેટલી છે? 250 250 રૂપિયા વાળા કાચ. બે હરખા ભેગા થયા છે.
એક નાઈટના બધા ભેગા થઈ ગયા બધા.
આ બધા છે ને કોમલ ભાભી હાટું જો પર્સ ગોતે છે. આમ ગળામાં નાખીને દેખાડો તો કંઈક ખબર પડે. અત્યારે છે ને અહીંયા એક નાનું એવું જંગલ ગોઠવવામાં આવ્યું છે. એ જંગલમાં આપણે આવતા રહ્યા છીએ. હું તમને દેખાડી દઉં. જો ભાઈ છે ને સરસ મજાનું જંગલ. ભાઈ ભાઈ સિંહ અને સિંહણ બંને જો અહીંયા છે. ઉપર વાંદરા છે, વાંદરા ભાઈ. અને આ બાજુ મતલબ આ રીતે સરસ મજાનું જો ભાઈ અલગ અલગ પ્રાણીઓ છે. અહીંયા એક પ્રાણી અહીંયા છે અને આ બાજુ દીપડો છે ભાઈ, દીપડો અને દીપડાનું બચ્ચું ને એવું બધું છે.
એમાંથી એક હું પ્રાણી છું. આવ.
તો જો ભાઈ સરસ મજાનું વાઇડ એંગલમાં દેખાડો એટલે મસ્ત દેખાય છે.
ના, એ લાકડું છે, લાકડું છે,
ના ના મગર છે, પણ હરખું જો મગર છે મગર. મેં બધા કપલ વાળા છે ને અહીં ફોટા પાડવી છે અને સિંગલીઓ, મતલબ કપલ વાળા એટલે કે વાઈફાઈ વાળા, વાઈફાઈ વાળા છે ને બધા જો ફોટા પાડે છે.
ફોટા પાડે છે એવું આવડા આ કે છે.
અને આ ભાઈ અહીંયા જો રિહાઈન હુઈ ગયા છે,
ગયા છે કારણ કે આમના ઘરના અહીંયા આયા નથી.
રિહાઈન હુઈ ગયા છે ભાઈ, કેમ કે કોઈ ફોટા પાડી દેતું નથી. જો આવું બધું છે.
એક દરા ફોટા જ પડે વ્યવહાર દીને મને ઓલે પર રિસોર્ટ એક કોઈ નો પાડી દીધો.
હું કહેશો જરાક કહી દો, સિંગલ હવાય?
કઈ નથી કેવું, મારે કઈ બોલવું જ નહીં.
ક્યાં રહી ગયો? હે, કાં રહી ગયો? હે ભાઈ, હે ભાઈ, ભાભી નો એટલે કોમલ ભાભી મારો બ્લોગ જોવે.
મને ભાઈ સવારે કેટલા ફોટા પાડ્યા મેં.
અને બધા છે ને બહુ એટલે બહુ, સોરી બહુ નહીં, લાટ બધા ફોટા પાડી લીધા. અને હવે ક્યાં જવાનું છે? હવે કઈ બાજુ જવાનું છે ભાઈ?
જ્યાં જાવું
ખાવાનો ટાઈમ થઈ ગયો છે અને નાવાનો હોતન ટાઈમ થઈ ગયો છે.
નાવાનું ખાવાનું ખાવાનું નાવાનું.
જાવી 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 આ પાર્કમાં તો જો ભાઈ આવું બગીચા જેવું છે, બાકી કઈ છે નહીં. અને એક ઓલું જંગલ મેં તમને દેખાડ્યું એ કાં બીજું તો કઈ નહીં ને, પણ ફોટા પાડ્યા બહુ બધા.
બીજું કઈ નહીં. હા, ફોટા પડ્યા હો.
હજે ફોટા પાડવા?
હા, ઓલા કપલ વાળા ખીજાના ફોટા પડવા છે.
વાહ, લ્યો લ્યો.
એ નો થાય હવે.
ના ના, એક વાર એક વાર એ બોલો.
કોઈ યારે કે આવવાનું નહીં, ફોટા પાડવામાં જ રહી, બધું લઈ જાય આપણી પાસે.
ફોને લઈ જાય ને બધું લઈ જાય કાં ભાઈ? ખાસ કરીને કપલ આરે એકલા જ નહીં જ આવવાનું ને.
બધું કોઈ નો આવતા મારી વાત સાંભળતા.
પાર્કમાં આપણે છે ને બહુ એટલે બહુ આંટા મારી લીધા ને હવે પાછા જઈએ છીએ વિલાએ, the land of lion resort and villa. વિલાએ જઈને નાવાનું છે. સ્વિમિંગ પુલ સવારે ભરાતો હતો ને, સ્વિમિંગ પુલ એવું કંઈક જ કહેવાય, તો જઈને નાવાનું છે. આપણે છે ને બપોરા કરવા બેસી ગયા છીએ અને કોની સાથે ખબર છે? વિથ આ બધી હસ્તીઓ સાથે ભાઈ. એસકે ભાઈ વતન આવી ગયા છે અને આ તો આપણે લોકલ છે હવે, લોકલ હે, લોકલ હે, સિંગલ સિંગલ જો ભાઈ બધા જમવા બે ગયા ને, આ બાજુ છે નીલભાઈ અને ડૉક્ટર ભરત સાહેબ, Bharat ahir, બધા આવી ગયા છે. પેલા છે ને જમી લેવી, પછી તમને બધાને સરખી રીતે બધા હારે મળવું. હાલો ચાલો ભાઈ, સરસ મજાના આપણે બપોરા કરી લીધા અને હવે છે ને તમને બધાને ખબર છે ભાઈ, જો ભરતભાઈ ને બધા આવી ગયા છે.
બધા
એ પતુભાઈ સાઈડમાં, સાઈડ સાઈડ હટો, સાઈડ હટો પ્લીઝ. ભરતભાઈ મજામાં મજામાં.
લે, મજામાં ભાઈ? મસાલો ખાશો?
નહીં નહીં, હું નથી ખાતો, જેકભાઈ ખાય.
આ મસાલો, ઓલો મસાલો ખાઓ.
હવન લેસ. ના ના, એ કઈ નહીં, આમને ખબર હો.
એ બધું જાવે જો. મનુ કાકી ક્યાં ગયા?
હે,
એટલે હા,
મનુ કાકી ક્યાં ગયા?
મસાલો લેવા આવે હમણાં, આવે.
મસાલો લેવા એમ એકલા મૂકીને આ બધા કપલિયા આયા છે.
હા, તો હું કપલમાં જ છું. આગળ આવે, મસાલો લેવા ગયો.
મસાલો લેવા ગયા? વાહ, આવા મળો આપણે મસાલાના સપોર્ટ કરે, મસાલો બનાવી દે.
કપલમાં નો આયા હોય ને, કપલમાં નો આયા હોય ને એની વેદના આ ભાઈને પૂછો.
હા, થાર લઈને ગયો. હરવી દીધા બધાને ડાગલા મૂકી મૂકી.
અને આ ભાઈ જો આ બાજુ છે ને બીજા હોતન બે સેલિબ્રિટી છે. જો ભાઈ, એક તો આ સડાવાળા ભાઈને તો આપણે ઘણી વાર મળી લીધું છે.
ફોટો જો, આમ તું ફોટો જો ખાલી, ફોટો જો તું ખાલી એક.
ચાલો એ ફોનમાં છે આપણે એસકે ભાઈ.
અલ્યા સોરી,
એટલે કઈ નહીં, વાંધો નહીં, સડા ઘરે પહેરવાની વસ્તુ.
બતાવ ભાઈ,
એટલે વાહ વાહ વાહ, અરે પણ શું હાલે એસકે ભાઈ, મજામાં?
સડા ફોટા પહેરવાની વસ્તુ. વાહ, હું ફોટો હે.
એટલે તમારો બર્થડે, હેપી બર્થડે એસકે ભાઈ.
ગાલ કેમ લાલ થઈ ગયો? ગાલ કેમ લાલ થઈ ગયો?
જો ભાઈ બધા ભેગા થઈ ગયા છે અને હવે બહરા સાથે બોલશે, કેમ કે હમણાં નાવા પડવાનું.
હમણાં લઈ લે.
તો ઓલા જૂના કપડા પહેરતા હું.
ત્યાં ન
આ રીલ બનાવી કીધું. રીલ બનાવી, આ રીલ બનાવી ભરતા ભાઈ.
હજે તાર જૂના છે. ચાલો ચાલો ચાલો, હવે નાવા માટે થઈ ગયા છીએ તૈયાર. આપણે જો કાળું ટી શર્ટ કોકનું બૂચ મારીને, મતલબ કે ઉછીનું લઈને તૈયાર થઈ ગયા છે.
આપણે હમણાં વિડીયો ઉતારી હવે અમારે કામ કરી દેવાનું.
આપણે ત્યાં નાવાના કપડાં અલગથી તો એના નતા, આ બધા જો એનેલા હતા.
આ જો હાવજ એકલો પણ એકલો
અને ભરતભાઈ તો ઓલરેડી અહીંયા જો નાવાનું ચાલુ કરી દીધું છે ભાઈ ભાઈ.
જરીક રહી ગયો.
અને આ બધા ભાઈ જૂના કપડાં પહેરી લીધા.
પડી જ જાણો જૂના.
હાલો ને તો હવે નાવા પડો ને.
એક એક
નાવાનું શરૂ થઈ ગયું છે અને ભાઈ ઉનાળામાં નાવાની મજા
હાલો, આ એક રીલ બનાવી. બાર બધા કોમેન્ટ કરવાનું કહેવાનું કેટલા ફોલોઅર્સ રહ્યા ને પાણીમાં ગયા.
આવી. હવે
હે, કેટલા ફોલોઅર્સ પાણીમાં ગયા ની આપણે કોમેન્ટ કરવાનું કહેવાનું પબ્લિક ને.
ઝૂમ કર્યું પછી ઝૂમ કરી દેવાય ને.
સમજાણું? જો આવા વિચાર તો ને જાવ ટૂંકમાં વારા ફરતી એક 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 પડે. આટલા ક્યાં ઓય માલિક પ્રભુ દેવ. ઓય ઓય ફોટો પાડો.
ભાઈ આપણે નાહી લીધું અને ધોઈ, ના ના ધોઈ નથી લીધું, ખાલી નાહી લીધું, નાહી નાહી કપડાં પહેરી લીધા છે. જો ભાઈ જેકભાઈ હોતે નાહી લીધું છે. કા ભાઈ નાવાની મજા આવી?
હું પાછા મારા જૂના કપડા પહેરીને આવી ગયો.
કેમ થયું? નાઈન પાછા નવા કપડાં પહેરી લીધા, નાતા ત્યારે જૂના હતા. હવે અત્યારે અમે લોકો શું કરશું ખબર છે? કાંઈ કામ નથી ને એટલે વિડીયો એડિટિંગ કરશું. ચાલો ચાલો ચાલો, ફાઇનલી અત્યારે એક વ્લોગનું એડિટિંગ પૂરું થઈ ગયું ને આપણે વ્લોગનું એડિટિંગ પૂરું કર્યું ને ત્યાં સુધીમાં આ ભરતભાઈની જો આવતારે બર્થડેનો પ્રોગ્રામ, મતલબ કે એસકે ભાઈનો બર્થડે છે ને, જો ભાઈ એસકે ભાઈ આ બાજુ છે, તો અહીંયા હવે બધા બલૂન ને એવું ફુગા ફુલાવાનું કામકાજ ચાલુ છે. અને આપણા ફોનમાં ભાઈ ચાર્જિંગ નથી, સ્વિચ ઓફ થવાનો છે, પણ કંઈ વાંધો નહીં, જેટલું શૂટ થાય એટલું કરી લઈ. શું કહેશો નીલભાઈ?
અમે શું કેવું એમ? જો અમે કહું બતાવું જો.
હા બોલો બોલો. હા બોલો.
એટલે ઉડ્યો ભાઈ.